તો રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? તો 8 વાગ્યા અને સિરાવી લીધું આપણે. આજ થોડોક વહેલો સિરાવી હતો, કારણ કે આજ છે ને કાલની વાત તમને પહેલાં કરું. કાલ બાને ઓપરેશન તો થઈ ગયું હતું આંખનું અને કમ્પ્લીટ કામ થઈ ગયું હતું. પછી 1:30-2 વાગે નવરા થયા જ દવાખાનેથી. તો પછી બેનના ઘીરે હતા, બરાબર, હાંજ લગી. એ હાંજે હું અને મોટા ભાભી બે વી, પણ બા અહીંયા કણે રોકાણા, કારણ કે અત્યારમાં છે ને 8:45 બતાવવા જવાનું છે. તો કે ટાઈટના અત્યારમાં અહીંથી લઈ જવા એટલા સારું, પછી અહીં લાવ્યા જ નથી. અહીંયા બેનના ઘીરે રાત રોકાવા દીધા હતા. અને અત્યારમાં અહીંથી હું જઈશ, જઈને પછી બાને લઈને અને દવાખાને બતાવવાનું, ફરજિયાત બતાવવાનું હતું, કારણ કે ઓપરેશન કર્યું હોય ને બીજે દી આંખ બતાવવા જવાનું, એટલે ફરજિયાત જવાનું હતું. કીધું સવારમાં એ લાવવા એ કરતાં ટાઈટના ઠારવા નહીં, એટલે અહીંયા જ કીધું રોકાઈ જાવ. તો બા તો અહીંયા રોકાઈ ગયા હતા, પણ મારે અત્યારમાં હમણાં જવાનું છે. પછી દવા બતાવીને પછી પાછા આજ ઘરે વી આવશું. હવે લગભગ તો બપોર ઓરા તો ઘરે વી જ આવશું. અને આજ તમને જો બતાવી દઉં એનો વ્યૂ. તો પાવાનું કેટલું હોય કાંઈ ખબર નહીં. પાણી મારે તો કાંઈ વારવાનું થતું જ નહીં, ધોળા મારે તો કાયમ ધોળા કરવાનું થાય. અને આવા તેતરિયા વાદળા થઈ ગયા છે, એને કેમ વરસાદ થવાનો હોય એવા વાદળા થઈ ગયા છે. હવામાન હવે બદલી કેમ ગયું, આમ ઠંડી છે, નકર વાદળા થાય ને આવા એટલે ઠંડી ઓછી હોય, પણ અત્યારે ઠંડી છે. પીછે અત્યારમાં
પીસે નક પછી વહી જાય છે સરવા.
એમ પીવે તો પાઈ લે જા. અત્યારમાં થોડુંક પીછે ખોર ખાય ને એટલે. ને હું છે ને મિત્રો, અમે આવ્યા હતા લગભગ સાંજે આવ્યો, એટલે પછી કાંઈ બ્લોગ આપણે બનાવ્યો નથી. અને આજ બા આપણા વીડિયો પાછા આવશે, કારણ કે અહીંયા કાંઈ આપણે શૂટિંગ નથી કર્યું દવાખાને. અહીં કાંઈ આવશે ને તમને હું બતાવીશ. જાવ તારે પાણી પીવા? હે ખોર ખાઈ જાય, ખાલી થઈ ગયો એમ એટલે સાટી જા કાથરો ડાલ. હાલો પછી પાણી પાઈ દે. હાલો હા, જો મોટું ભરાઈ ગયું આમ જો. નહીં મોટું તારું જો લે, કેમેરો ખાઈ જાય. આમ જો પથારી બીજી એક ને એવી નહીં જોઈ લ્યો. આ બગલા તો જો એ ઓલા વીણવા આવે ટોલા, ઢોરા ને ટોલા કેવી જેણે જીવે તો હોય ને એ વીણી જાય, એને નાસ્તો થઈ જાય ને આને થોડીક હરવું થઈ જાય એવું. વાગ્યા 10 વાગ્યા અને હું અહીંથી લગભગ 8, 8:30 ગયો હતો અને બાને 9 વાગ્યામાં તો દવાખાને બતાવી અને અત્યારે વે ઘરે ફાઇનલ. છોકરા જો ભણવા તૈયાર થઈ ગયા, નાસ્તો કરે. હું વેફેર એ ફઈએ મોકલાવી. અહીંયા ઠેલા પીડા હે. અને બા આપણે મોતૈયા ઉતારીને જો એ હે.
શનિવારે બતાવવા જવાનું.
આ સાઈડની આંખમાં ઓપરેશન કર્યું. ઓઇલ પાકા આમન.
હા, હવે દેખાય.
હા, દેખાય હે ને?
હા, કાલે કરું.
પેલા ચશ્મા કારા દેતા, અત્યારે આવા ચશ્મા દે એમ ને.
એ કાલ દેખાતો હતો. આ કાલ ભાઈ ઘરે ન ગયો, કાંઈ ન ગયો.
હવે દેખાય છે,
આ
હવે અસલ મજાનું દેખાય છે.
થોડા ચશ્મા નકર રોજ તો કારા નતા
હવે
ઘડીકમાં વે ને.
મોરબીના. કલાક થાય, દોઢ કલાક.
ઘડીકમાં વે એમ. હા, એમ
ટીપા નાખવાના થાય.
ટીપા ઘડીક ખમીને નાખવાના હે. તો થઈ જાય નવરી કામ કરીને.
મોટા નવરી થઈ હો.
હા, એમ
કે નવરી થઈ જાય, ઘડીકમાં નવરી થઈ જાય. તમે ગયા તા, તમે નવરા તોય કાંઈ ના,
લાઈટ જ ના આવી ને.
એ આવ્યો તાર
ગલો પૈસા ચાલુ જ છે.
ઠે
મને કે તમે ટીકડીયું ત્રણ પાયું, નાની છોડી મારા કર્યું ટીપા નાખે, ટીકડીઓ પાય.
લઈ જઈ દવા હે
શનિવારે બતાવવા જાય.
દૂધ લઈ આવે, દૂધમાં ટીકડીઓ પીવાની,
ટીકડીઓ જે દીધી
ત્યાં જ ન હોય એમ.
એવો ઘીનો શીરો કર્યો ને કે ખાઈ લો, કે પછી ટીકડી પીવાની તમારે.
છે, એક બે દીધી હોય, એક બે પીડા નો થાય.
પણ તો થોડો ખાતો મેં કંકુ નાવું નાવું.
દિવ્ય આવી છે, દિવ્યને કીધું એટલે ઈ
સાંજે ભૂવાઈ ન દઈ ગયા શીરો કરીને.
એને જ યાદ રે, મોહન કર તૈયાર રહે ને ભણેલી એટલે.
મેં ચશ્મા પહેરીને આયા.
કેવા લાગે બા જો?
એક આ ટાઈપ ના હતા આપણે, ખબર હે?
હા, કારા પહેરવા હોય તો ઈ છે,
બાપા પહેરતા હતા.
અત્યારે તો
કારા પહેરાઈ દે.
બે આવે, બે
ના દીધા વી ગીત પહેરાવે ને બીજા નો પહેરે દવા.
એવું કઈ ન હોય, કારા પહેરે સારું, આમ અંજાય નહીં ને થોડાક.
પાડોશી બધા.
આમ તો કઈ ઓળી બાર ન નીકળવાનું બાંધતા, પવન લાગે.
એટલે બોલવાની બહુ ના પાડી છે, બોલવું ન.
આ કમાડા થોડુંક આડું રાખવું અને વાતું થોડીક કરવાની કેવું ના નો પાડી
નહીં લીધો.
વાત તો કીધું ને, પણ થોડીક ઓછી કરે એટલે સારું ને.
ને એટલે માથું ન દુખે. બીજા આંખનું રહ્યું. ખાવા પીવાનું શું કીધું બા?
બધું
છે તેલ વાળું એવું કઈ
એવું કઈ નહીં, બધું
સુઈ જાય. અત્યારે હવે ટીપો નથી નાખવાનું,
ટીપા
ટીપા ઘડીક ખમીન, ઘડીક ખમીન
ટીપો નાખવાનું કીધું.
દવા તો આવી ગયા
હવે નાખ્યા ત્રણ ટીકડીઓ
3 કલાક એના.
છે.
હવે આરામ કરો.
હવે દોઢ મહિનો બાર આરામ કરવાનો, ઓળી બહાર નહીં નીકળવાનું,
હા, નીંદવા નહીં જવાનું.
ઘાડ ખોતરવાનું નહીં જવાનું.
હા,
મહિનો ક્યાંક નહીં દે કે ખોતરવા જાવ, કે ખોતરવા હોય જાય.
થઈ.
સવારમાં શેરાય માન લે ત્યાંથી હાલો ખોતરવા જાવ, દાંતડી લઈને શેઠ તોરિયો ગમે એ નીંદતા હોય એટલે કે હાલો મારે ખોતરવા જવું. એટલે હવે થોડાક દી નહીં જવાનું નીંદવા ખોતરવા.
આપણે એમ કઈ કે તમારે ન જાય, રજોટ ઉડે ને આમ થાય ને, એટલે એને એમ થઈ જાય મેં ઉડશે ને નહીં દેખાય, એટલે એના લીધે થઈને બહાર ન જાય, નકર તો બહાર તો વૈયા જાય.
હા, એમ કહેવાય એટલે ન જાય.
પણ નહીં જાય હો ને. વૈજ ખોલ આપણે દોઢ મહિના જેવું ધ્યાન રાખી હતી, ટીવી નથી જોવા દીધી, રાંધવા ધુમાડાનું નહીં જવાનું, રજો તૂટતી હંજારી કાંટે અહીંયા નહીં રાખવાના. એટલે આપણે કમા થોડુંક આડું રાખીને બહાર જે કામ કરે ને તો રજીયા મૂડી નાખીને ચોટે ઓયડીમાં ઓયડી રાખે. પવન નહીં લાગો તો નકપાસ ખટકા આવે. એટલે ઓઈસ્કોલ તો બાય ઘણી તરી રાખી હતી આઈસ્કોલ હે ને કીધું એટલે.
હવે ક્યાં રાંધવાનું તેને હોય નહીં એટલે.
ના, બાપા વી ગયા પછી બધી ચૂલે બેઠા જ નથી, રાંધવાનું નહીં. હું જ રાંધી હતી. ત્યારે પછી આપણે કામમાં હોય ને પડામ કરતા હોય ને એટલે બાપા કે છે આ શાક બનાવ, ઓલું બનાવ, એટલે પછી વા ઘરે હોય એટલે રાંધતા હતા. હવે 12 મહિનાથી બાર ચૂલે રાંધવાનું નહીં, બેઠા હોય રાંધવાનું નહીં.
હવે બા ઓપરેશન કરીને એ ફાઇનલી ઘરે.
બાકી અહીંયા કણ કઈ ખાવાનું ન
હવે થોડાક દી સારવાર કરવાની, શેરો બેરો કરીને ખવડાવવાનો.
ઈ તો સવારમાં દૂધ પેલા દેવું પડે ને, દૂધ ને ટીકડીયું ને એવું બધું. પછી મોડાથી વળી સવારમાં એ કરી દે ને થોડુંક મોડાથી ચા ને રોટલી સવારમાં ખાય જ છે.
એટલે થોડાક ધ્યાન દે એટલે હરખું આવી જાય.
ના, આ મોતિયામ નો વાંધો હવે. હે ડુંગળીનો રોપ સોપા જાવરી સોપાનો હોય. થોડોક મોટા બા દઈ ગયા ને થોડોક જો અહીં પીડ્યો હોય. રંજાઈ કંઈક દીધો, નકર વણ હે ને ડુંગળી કીધું નહીં થાય, વેસાતી લઈ જઈશ, પણ મેર પડી ગયો રોપનો, નકર હરખું ન હાલે, મોડું થઈ ગયું ને.
એ ડુંગળીનું લાવ્યો જ, પણ એ કીધામાં સાંટીશ તો એ કેદી થાય, ત્યાં તડકા પડવા માંડે ને.
હા.
તો સારું ન થાય. ત્યાં રોપનો મેર પડી ગયો ને કેરો તૈયાર જ હતો કે લાવો સોંપ દે. બાને એમ થઈ હવે અહીંયા કણ કાંઈ કામ છે નહીં, બાને હું રહ્યા કીધું ટીપા અમે ટાઈમે ટાઈમે નાખવા આવશું. બાકી કીધા ડુંગળી વાવી દે ને તો જે કોઈ ખબર કાઢવા વાળા ના આયા ને તો વાવી દે, નકર તો પછી ખબર કાઢવા માણસો આવે, ભાઈઓ ને કોઈ હગા, એટલે પછી અહીંયા ને જ રહેવું પડે.
તો વાવી દે. હા. ઢોરાનું થાય ત્યાં પછી મહેમાનમાં રહેવું પડે ને ચા પાણીનું, એટલે નવરા નહીં થાય હમણાં.
હા. અને લાઈટ નથી. એટલે પાણી વારવાનું છે નહીં, પાણી ટાંકામાં હોય તો અત્યારમાં પાણી વારવાનું થાય.
તો નવરા નતા.
એટલે કીધું છે ને હારો હારો પેલા સોંપી દે, પછી છેલ્લે થોડોક ઝીણો હોય તો એ સોંપી દેવાય. આવી રીતે મેલે ને આમ પૂરી દે એટલે હાલે.
બુરવા પડે. આ સરખી જો આમ હરે હરે સા કરી નાખવાના, પછી પાછા બુરીને પછી પડખે પાછો સા કરી વારવાનો.
એ મુદ્દે હાલે. ત્રાસી રાખીને સોટે હારી.
એ ઊભી થઈ જાય ને બસ.
લીટા કરવાનું ચાલુ કરી દીધું.
એક લીટું કરીને વળી એક લીટું સોંપી દેવાનું, લહણની જેમ જ.
હા, લહણ વાવો, ડુંગળી વાવો કા? આપણે ખાતર તો પીરેલું હતું. એટલે કઈ ઉપાધિ હે ને, દેશી ખાતર ભરવું પડે.
ખાતર ભરેલ હતું. આ જો તાજો રોપ છે.
અત્યારે મોટા બા દઈ જાય કે થોડોક દઈ જાવ એટલે તમારે કેરો પૂરો થઈ જાય. ને ઓમાં આ તો હંધો પીરો થઈ ગયો.
અને ઓયા પીડો જરાક ઓલો.
2-3 દિન હોય ને ઓલા બાંધેલો હા કટકા મતલબ.
સોટ જાય ડુંગળીમાં એવું કાંઈ.
ના, ડુંગળીમાં તો એવું કાંઈ હોય નહીં.
ડુંગળીમાં જો આ રહ્યું ને, આ હાસુ હોય ને, એટલે પાંદડા કદાચ હાવ ફોકાઈ જાય ને સોટી જ જાય.
હા, આમાં પાછ મૂરિયા એટલા હોય.
કીધું આ એક કેરો વાવી દે, ખાય એટલે થઈ જાય.
હા, ડુંગળી સુપર દાળીએ હું તો પણ આપણે કોઈ દાળીએ નથી.
આખી ચોપજે.
અરે હા, શું તમારે તો
એમ.
તારી શું પણ આ ન હાલે કા?
કાટી હોય તે હાલે તું તારે.
એટલે દડા મોટા થાય.
દડા થઈ જ જાય તોય. હવે ડુંગળી જો આ રીતે સોંપી દે.
સોંપતા ને. સોંપી ન હોય પણ અમારે એક કેરો સોંપવાનો હોય. ડુંગળી જો અસલ મસ્ત મજાની સોંપાઈ જઈ છે અને આલ બાજુ થોડુંક બાકી રહી ગયું એટલે જો ધાણા થોડાક વાઈ દઈ એટલે થોડીક કોથમરી ઓલી જે થાકે ને ત્યાં થઈ જાય. અમારા દેવાંશી હોત એને જો ધાણા વાવા આવી.
નાખવા કોથમરી થઈ જાય ને.
આમ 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 દેવાંશી તા દાદાને દે કાથરોટ.
તોરી નાખશે.
<laughs> જાય જીવ કે થારું ને કા દેવાંશી ખૂટે નહીં ને નહીં.
ઢગો થાય. આમાં વાય.
આમાં વાવી દે આમાં. અહીં લીટામાં થોડી થોડી નાખ, કાથરોટ હેઠી મૂકી દે ને તું લગભગ તો કાથરોટ ઊંધી જ વાર દેવાની. હા, એ મુઠ્ઠી ભલે, બે મુઠ્ઠી ભલે, બસ હવે અંદર કરી જા, ભલે વિખાઈ જાય હાલશે. હા, એમ ઉડાડો. એમાં દેવાંશી ધાણા વાવતા આવડે છે.
ધાણી કરે કાણી કે.
કે ખરી?
હે?
હે, ધાણી ને કરે ઘાણી કે. એમાં દેવાંશી એ કોઈ ઘાણી કરવા નતા. લાઈટ આવી જો, ડેટકો ચાલુ કરી દીધો આપણે. હે ઈ લવ ઈમાં ન સાંટવા આવે આખા. હા, તો દેવાંશી ની દ્યો, ઈ ઉડાડે દિયો. હોય જા, આમાં આખી ઉડાડવા જા. આમ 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 આલ બાજુ, આલ બાજુ, આલ બાજુ પારિયા થઈને અહીંયા થઈને ઉડાડ, ઉડાડો અહીંયા.
લાવી.
હા, હવે ખાતર નાખવાનું છે. આમાં થોડુંક ખાતર આપણે પીધું હતું, હજી ખેલનું વાયુ હતું ને એમાં જબલામાં હતું લેતી. હે, ખાતર વાવતા આવડે તો સારું લ્યો. હે, ડીએપી ખાતર નાખે. આને કહેવાય ડાય. કેવું કહેવાય દેવાંશી? ડાય કહેવાય.
ડાય.
ડાય ડાય. અમારે દેવાંશી ડાય છે હો.
તારા ખાતર નથી અડવું ના, ખાતર વાળા હાથ ન અડાડે. નનકા છોકરાને ખાતર નહીં અડવાનું.
મોટા હોય ને એને વાવવાનું.
હા, એને વાવવાનું અમાર.
પછી નાનકા હોય ને એને આવું નાખવાનું.
હા, અને અમારે દેવાંશી ની જાર કેવડી થઈ ગઈ જો, કેવડી મોટી થઈ. હા, ભેંસું અમારી એક દી સારવા આવી તો ભેંસું અમારી સરવા દેવી છે. અમારે મોટી નથી થઈ. હે?
હું તો ભેંસું સારવા જઈ હતી.
એમ નહીં, અમારે ભેંસું આમાં સરવા દેવી છે જાહેરમાં, તમારા જાહેરમાં?
ના, બારોલી ના આવી ને ત્યારે તમારા ભેંસને નાખી દી.
તો સારું હાલો, ખોટું બોલે મજી એક ત્રણું ન નાખે અમારે પાડીને.
જાય મોટી થાય તો પછી નાખવાની.
હા, તમારા પાડાને નાખો ને તમે. શું નામ પાડ્યું?
પિંકુ પિંકુ.
વાહ વાહ, પિંકુ નામ પાડ્યો તે સારું લ્યો. એક નામ શું નામ તમારા પાડીનું નામ?
ભગુડી.
એનું નામ પગુડી, નાનું નામ પિંકુ. વાહ, તો હવે હને ભેંસું નામ પાડી દીજે એક દી, પછી પેડા લઈ આવજે તાર પપ્પાને કીજે, પછી વેંસી વાળી.
ઓયા કડે તો ઘઉં વાયા ઘઉં.
ઘઉં ઘઉં વાયા ઘઉં. હલો, દેવાંશી વાતો ખૂટશે ને પછી હે ને મજા નહીં આવે. કાં દેવાંશી?
મેથી.